પોરબંદરમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારોના વિરોધમાં જાહેર સભા અને રેલીનું આયોજન કર્યું હતું. ત્યારબાદ કલેક્ટરને આવેદન પણ પાઠવાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો, અગ્રણીઓ, સાધુ સંતો જોડાયા હતા. પોરબંદરમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા સુદામા ચોક ખાતે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારોના વિરોધમાં તથા નિર્દોષ હિન્દુ સંતોની ધરપકડનો વિરોધ પ્રદર્શિત કરવા માટે વિશાળ જાહેર સભા અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સાધુ સંતો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને એવું જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં નિર્દોષ હિન્દુઓ સાથે જે કૃત્યો થઈ રહ્યા છે તે માફીને લાયક નથી. નિર્દોષ લોકોને અને હિન્દુત્વના જુદા જુદા સંપ્રદાયના અનુયાયીઓને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે અને તેમને અલગ અલગ પ્રકારે હેરાન કરવામાં આવી રહ્યા છે, ત્યારે તેના ઉપર અંકુશ લગાવવો જરૂરી છે. દરેક ધર્મને સ્વતંત્રતા અને સમાનતા આપવામાં આવી છે, ત્યારે કોઈ પણ ધર્મ ઉપરના હુમલાને જો બ્રેક મારવામાં નહીં આવે તો સમગ્ર વિશ્વમાં માઠા પરિણામો ભોગવવા પડશે. મૌન આક્રોશ રેલી શહેરના રાજમાર્ગો પર ફરી કલેક્ટર કચેરી ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં લોકો વિવિધ બેનરો સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા અને આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ કલેક્ટરને આવેદન પાઠવાયું હતું, જેમાં જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને અલોકતાંત્રિક રીતે બરખાસ્ત કર્યા પછી હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વિરોધ થયો છે. હિન્દુઓના ધાર્મિક સ્થાનોને નિશાન બનાવી તોડફોડ કરવામાં આવે છે. હિંસા અને હત્યાના બનાવોમાં ખૂબ વધારો જોવા મળી રહ્યો છે. ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક છે અને આંતરરાષ્ટ્રીય સમાજ માટે પણ શરમજનક છે. સરકારની જવાબદારી બને છે કે તે પોતાના નાગરિકોની સુરક્ષા કરે અને કોઈ પણ પ્રકારના અત્યાચારોને રોકે. આ અત્યાચારના વિરુદ્ધમાં ઇસ્કોનના સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ વિરોધ કરતા હિન્દુઓ પર અત્યાચાર કરી સંતને ખોટી રીતે જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે, જે કૃત્ય પણ અમાનવીય છે. આથી સંત ચિન્મય કૃષ્ણદાસજીને તાત્કાલિક જેલ મુક્ત કરવા પ્રયાસ કરવામાં આવે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારોને તાત્કાલિક બંધ કરાવવામાં આવે. પીડિતોને ન્યાય અપાવવા અને ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. હિન્દુ ધાર્મિક સ્થાનોની સુરક્ષા વધારવામાં આવે. અત્યાચારોને રોકવા માટે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિમાં સુધારો કરાવવામાં આવે તે સહિતની માંગ કરવામાં આવી હતી. સમગ્ર આયોજનમાં મોટી સંખ્યામાં શહેરીજનો, મહિલાઓ, સાધુ સંતો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Nipul Popat, Porbandar Times.
આજે પોરબંદર સમસ્ત પોરબંદર હિન્દુ સમાજ વતી બધા જ ભાઈઓ, તમામ જ્ઞાતિના ધર્મ સંપ્રદાયના વડાઓ એકત્રિત થઈ બાંગ્લાદેશની અંદર આપણા સનાતન હિન્દુ ધર્મ પ્રેમી, માત્ર ઇસ્કોન જ નહીં પરંતુ જેટલા જેટલા ત્યાં લઘુમતીઓ છે એની ઉપર જે અત્યાચાર, અનાચાર, ત્યાંની શાસકીય પ્રણાલિકાની વિરુદ્ધ જઈ, રૂલ્સ રેગ્યુલેશન વિરુદ્ધ જઈ અને આપણા ભાઈઓ ઉપર, આપણા આસ્થાના ઉપાસનાના પ્રતીકો ઉપર જે પ્રહાર થઈ રહ્યો છે, આપણા સાધુ સંતોને જે રીતે હેરાન પરેશાન અત્યાચાર થઈ રહ્યો છે, એની વિરુદ્ધની અંદર સમસ્ત પોરબંદરના સનાતન હિન્દુ ધર્મ પ્રેમી ભાઈઓ બહેનો તમામ આબાલ વૃદ્ધ આજે એક મૌન રીતે કઈ રીતે આક્રોશ રજૂ કરી શકાય એની મૌન આક્રોશ રેલી સુદામા ચોકથી નીકળી છે. અહીંયા આપણે કમલાબાગ પૂર્ણ થાય છે અને અહીંથી જે નિશ્ચિત થયેલી વ્યક્તિઓ છે તે કલેક્ટર શ્રી પોરબંદરને અમારી જે ભાવના છે, જે લાગણી છે, જે આક્રોશ છે એ આવેદનપત્ર રૂપે રજૂ કરવા માટે અમે જવાના છીએ આજે. અને સમસ્ત હિન્દુ સમાજ આજે એક છે અને આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ જો આપણે બટેંગે તો કટેંગે, આજે ન કેવળ રાષ્ટ્રીય લેવલે પરંતુ આંતરરાષ્ટ્રીય લેવલે પણ આના આપણે અનુભવો કરી રહ્યા છીએ, એનું પરિણામ ભોગવી રહ્યા છીએ. એટલે સનાતન હિન્દુ ધર્મ પ્રેમી ભાઈઓ ભાઈચારાથી રહેનારા છે, વસુધૈવ કુટુંબકમની ભાવનાથી આપણે રહેનારા છીએ. વિશ્વની અંદર આ સંદેશ લઈને આપણા ભાઈઓ જ્યાં ગયા છે ત્યાં દેશની પ્રજાની સાથે સુમેળભરો વ્યવહાર રાખ્યો છે, પરંતુ પૃથ્વીના અમુક એવા ગોળાર્ધના દેશો છે કે જ્યાં આપણી ભાવનાની ઉપર અત્યાચાર, અનાચાર, દુરાચાર થઈ રહ્યો છે. એના પ્રતિકાર રૂપે મૌન રૂપે આપણે આપણી ભાવના, આપણા વિચારોને રજૂ કરવા માટે આ એક જન આક્રોશ રેલી મૌન રીતે અત્રે નીકળી છે. માત્ર ઇસ્કોન નહીં પરંતુ તમામ આપણા જે પ્રતીકો છે, કોઈ પણ આસ્થાને માનતા હોય, કોઈ પણના સ્વરૂપની અંદર કોઈ પણની ઉપાસના હોય, કોઈ પણની ધાર્મિક આધ્યાત્મિક ભાવનાની ઠેસ ના પહોંચે આવી એક સદભાવનાવાળી આપણી વિચારધારા છે. અને એટલા માટે આપણે કોઈ પણ પ્રકારના સૂત્રોચ્ચાર કર્યા વિના અહીં અમે બધા જ આવ્યા છીએ અને એક જન આક્રોશ રેલીના રૂપે અહીં આવ્યા છીએ અને આજે કલેક્ટર શ્રી પોરબંદરને આવેદનપત્ર આપીશું, જેની અંદર સમાજના તમામ જ્ઞાતિ ધર્મ સંપ્રદાયના વડાઓ પણ સાથે છે. મારે કહેવું જોઈએ પૂજ્ય ભાઈ શ્રી પૂજ્ય વસંતરાયજી મહારાજના પણ શુભાશીર્વાદ, પ્રસંગોપાત તેઓ ઉપસ્થિત નથી રહી શક્યા પરંતુ એમની પણ શુભેચ્છા અને શુભાશીર્વાદ આ જન આક્રોશ રેલીની અંદર સાંપડ્યા છે. એની પણ ભાવના, સદભાવના અમારી સાથે છે. આ મેસેજ લઈ અને અમે કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપીશું.
મારું નામ નંદકિશોર છે. આપણે ઇસ્કોન પોરબંદરનો અધ્યક્ષ છું અહીંયા. તો આપણે હાલમાં આપણે જોઈએ છે બાંગ્લાદેશમાં શું આપણે હિન્દુઓની હાલત થાય છે, પણ આનો રૂટ કોઝ એ છે કે અમારું ઇસ્કોન બધી બાજુ બહુ પ્રચાર કરે છે.
અમે આપણે ભગવદ્ ગીતાનું વિતરણ અને બધી બાજુ કરે છે. મેં મારા નજર સામે જોયું છે કે રશિયામાં મોસ્કોમાં આવી રીતના થતું હતું. જ્યારે આપણે પ્રચાર કરે છે ભગવદ્ ગીતાનો ત્યારે આવી રીતના સ્થિતિ થઈ જાય છે, કેમ કે કોઈ કોરાન કે કોઈ બીજી નથી નીકળતા બારે, પણ આપણું ઇસ્કોન જ છે કે જે બધી જઈને ભગવદ્ ગીતાનો પ્રચાર કરે છે. આપણા નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે બી કોઈ બી હેડ ઓફ સ્ટેટને મળવા જાય છે તો અમારે ઇસ્કોનમાંથી એ ભાષામાં ભગવદ્ ગીતા લઈ જાય છે. અને ભગવદ્ ગીતા આખું બેઝ છે. આપણા મહાત્મા ગાંધીજી સૌથી પ્રથમ એને ભગવદ્ ગીતા એક બાજુ લીધું અને સાઈડમાં અહિંસા લીધું. એટલે આ જ્યારે આપણે આ રાખીએ છીએ બેઝ, એટલે આખા દુનિયામાં શાંતિ થાય છે. હવે ટાણે આપણે ઇઝરાયલને ઓલા જોઈએ છે, બાધે છે, એ કોઈ દી પૂરું નહીં થાય. આજે 30-40 વર્ષથી આપણે જોઈએ છે. એટલે આપણે આ પીસફુલ રેલી કાઢી છે. આપણી સાથે ભાનુપ્રસાદ ને બાબુભાઈ બોખીરિયા બધા સંતો આપણી સાથે છે. આપણે કોશિશ કરીએ આ મેસેજ વાં જાય. અને અમારો ઇસ્કોનનો એ મેસેજ છે કે આ લોકો પીસ કીપિંગ વાં રાખે. બાંગ્લાદેશમાં યુનાઇટેડ નેશનના પીસ કીપિંગ વાળા આવે તો એક જ છે કે આપણે વાં આપણા બધા ભાઈઓને ખોટા લોકો એટેક કરતા બંધ થઈ જાય. એ આપણે આમંત્રણ આપણે કહેશું આ લોકોને. બાકી આપણી ગવર્મેન્ટ બેઠી છે. આજનો આયોજન તમારી સામે દેખાય છે કે બધા આપણે પીસ રેલી કાઢી છે મૌન વ્રતથી, અને આપણે પ્રાર્થના કરીએ કે આપણે બધા માટે, બધા જીવ માટે આપણે પ્રાર્થના કરીએ છીએ. બસ એટલું જ મારે કહેવાનું છે. હરે કૃષ્ણ.
ઘણા મહિનાઓથી બાંગ્લાદેશની અંદર સર્વે ભવંતો સુખીનાની ભાવનાને હૃદયમાં રાખીને સેવાકીય કામ કરનારા ઇસ્કોન સંસ્થાના પૂજનીય સંત શ્રી ઉપર અમાનુષી અત્યાચાર સાથે ધરપકડો થઈ. મિલિટરી શાસિત શાસન વ્યવસ્થાના વિદ્યાર્થીઓનું આંદોલન લોકશાહી નાબૂદ કરવામાં વ્યસ્ત રહ્યું. પરિણામ સ્વરૂપ બાંગ્લાદેશમાં વસતા લઘુમતી સમાજ, હિન્દુ, જૈન, બૌદ્ધ, શીખ, ઈસાઈ જેવા લઘુમતી સમાજ ઉપર અમાનુષી અત્યાચારો શરૂ થયા. વિશેષ ભોગ હિન્દુ સમાજ બની રહ્યો છે, જેનું વર્ણન ન કરી શકાય એવી પરિસ્થિતિ બાંગ્લાદેશની અંદર થઈ રહી છે. એક પુત્રની સામે માતાઓનો ઉપર બળાત્કાર થતા હોય, પિતાની સામે દીકરી ઉપર બળાત્કાર થતા હોય, જે સંતોએ બાંગ્લાદેશના જનસમુદાયને રોટલી આપી છે, ભોજન આપ્યું છે, મકાન આપ્યું છે અને સેવા કરી રહ્યા છે, એવા સંતોને પણ છોડવામાં નથી આવ્યા. ત્યારે સંપૂર્ણ ભારતની અંદર હિન્દુ સમાજ આક્રોશ સાથે માનવ અધિકાર પંચ અને ભારત સરકારને વિનંતી કરે છે, માગણી સાથે આક્રોશ વ્યક્ત કરે છે કે બાંગ્લાદેશની અંદર તાત્કાલિક ધોરણે હિન્દુ સમાજ ઉપર થતા બળાત્કારો, અત્યાચારો તાત્કાલિક બંધ કરવામાં આવે. આના ભાગરૂપે આજરોજ પોરબંદરની પવિત્ર ભૂમિ ઉપર પૂજનીય પ્રાતસ્મરણીય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મસ્થળી ઉપર પોરબંદરનો સંપૂર્ણ હિન્દુ સમાજ આજે સુદામા ચોકમાં એકત્ર આવી બુલંદ અવાજ સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને માગણી વ્યક્ત કરેલી છે કે તાત્કાલિક ધોરણે બાંગ્લાદેશની અંદર થતા અત્યાચારો બંધ કરવામાં આવે અને માનવ અધિકાર પંચ અને વૈશ્વિક સંગઠનો બાંગ્લાદેશને કડક સજા કરે.